સહન શક્તિ એને અનંત રિદ્ધિ સિદ્ધિ એની દાસી છે. અનંત રિદ્ધિ સિદ્ધિ સહન શક્તિ અને દાસી છે. પછી મહારાજ કે એ સિદ્ધ છે. સહન શક્તિ જેટલી વધુ એટલું એને ભક્તપણું વધુ. સહન શક્તિ જબરો ગુણ છે, ભગવાનનું ગુણ છે. ભગવાન જેટલું સહન શક્તિ એટલી ભગવાન સાથે વધારે સજાતીપણું થાય. એકમેક મિત્રતા ભગવાન સાથે એટલી સહન શક્તિ હોય. અને છેવટે યોગી આપા વાત કરે કે મોટા જીવમાંથી રાજી થાય. આ એક મોટા મોટો આપણને ફાયદો છે જીવમાંથી. આ તમે બાપાને જરા હસાવો, ગમત કરો, નહીં આવે રાજી છે, પણ આ સહન કરે જીવમાંથી રાજી થાય. અને બહારના લોકોએ ખૂબ કહ્યું છે આના માટે, અનટોલ્ડ પીસ એન્ડ હેપીનેસ. જે સહન કરે છે he gets untold peace and happiness. તો જે આટલું જબરું ગુણ છે, આધ્યાત્મિક ક્ષેત્રે અબજો ડોલરની કમાણી થાય એવો ગુણ છે. બધું જ લગભગ આવી જાય છે. તો આપણે આના અંદર દ્રષ્ટિ પહોંચાડવી અને મનન ચિંતન કરવું, નિધિધ્યાસ કરવું, પછી સાક્ષાત્કાર. છૂટકો જ નથી. આ જન્મે, પાંચ જન્મે, 100 જન્મે આ ગુણ લાવ્યો છૂટકો જ નથી. ભગવાનનો ગુણ છે, ભગવાન સાથે સજાતી ગુણ, ભગવાન સાથે જ રહે. સહન શક્તિ ભગવાન તમારાથી અળગા પડે જ નહીં, છૂટા જ ના થાય. એટલે આની ખૂબ જરૂર છે. અને આને લીધે મારા ગઈકાલે વાંચ્યું ને કે જો સહન શક્તિ હોય તો બીજા અનેક ગુણો આવે છે. આ એક જબરો લીડર છે, સહન શક્તિ લીડર કહો, કેપ્ટન કહો, અને એને લીધે બીજા બધા એમાં જોડાય. ડાયરેક્ટર કહો, કંપનીના 30,000 માણસ હોય ડાયરેક્ટર, 30,000 ડાયરેક્ટર જોડાયેલા કહેવાય કે નહીં? સહન શક્તિ હોય બધા ગુણો આવી જાય અને સારા સારા તો આવે જ. એટલે આપણે વિચાર કરો, આપ કથામાં બેઠા છીએ કે આવન જાવન નહીં, આટલા વહેલા તમે સવારે આવ્યા છો કે અમારે તો અહીંથી આવવું મુશ્કેલ પડે.
ઠેઠ ઘરેથી આવો, બધું કરો, તો આટલું તો ગ્રહણ કરો, આટલું બધાને આટલું મનમાં રહો. સહન શક્તિ કેવી છે? જો અણુશક્તિ, વિદ્યુત શક્તિ, આવી શક્તિઓ છે, એનર્જી, એમાં સહન શક્તિ બધાને આંટી નાખે એવી શક્તિ છે. વિદ્યુત શક્તિ, અણુશક્તિ, બધા એટમ રિએક્ટરમાં કેટલું આખી વીજળી ઊભી કરે છે, આટલી જ જગ્યા રોકે. તો પાવર હાઉસમાં આપણે સાબરમતીમાં કેટલી જગ્યા રોકે હતા, મોટા મોટા ભૂંગળા અને ધુમાડા નીકળે, બધું છે ને આપણે અક્ષરધામ ત્યાં આવે છે ધુમાડો, બધું કારું કારું થઈ જાય, કોઈ નાકંઠ કારું કારું નીકળે, કફ કફ કારું કારું. અને આ એટમ રિએક્ટર આટલામાં જ, અને કોઈ ગંદકી નહીં, ગંદવાળ નહીં, બધી. તો જે એટમ રિએક્ટ એટલે અણુશક્તિ, એના કરતાં સહન શક્તિ વધે. હવે તો જળ છે, આ તો ચૈતન છે, ઓલી શક્તિ જળ છે, એને કોઈ કંટ્રોલર જોઈએ. આમ ગમેલું ઓટોમેટિઝેશન હોય નહીં, ઘણા 30,000 માણસની જરૂર ના પડે, એક મશીન એક જ મશીન કામ કરે. તો સ્વિચ દાબનાર તો જોઈએ, ગમેલું ઓટોમેટિક હોય સ્વિચ દાબનાર તો જોઈએ. જળ અને ચૈતનમાં આટલો ફેર અલ્ટિમેટલી. તો સહન શક્તિ એવી છે. એટલે આપણે આ ગુણ શીખવું. આપણા આ યોગી ગીતામાં આ જ છે મુખ્ય સાર, ક્રાઉન કહીએ છીએ, શિર આપણે મુકટ એ કહે ને, યોગી ગીતાનું મુકટ આ છે, સહન શક્તિ. બધું જે કંઈ અંદર આવે છે આના માટે જ છે. દેવભાવ રાખવો, સમસ્વરૂપ એકતા રાખવો, ગુણ ગ્રહણ કરવો, બધા માટે આ છે, સહન શક્તિ માટે. એટલે બધા ગુણ હોય તો સહન શક્તિ જબરી થાય, વધારે મજબૂત થાય. હવે આ પાંચમો મુદ્દો, જાજો સમૂહ હોય ને કોઈ વાત થતી હોય ને આપણાથી તે મોટા હોય તે વખતે વાત સાંભળી લેવી, પણ હેત થાય ત્યારે વાત કરી. પહેલું હેત કરાવવા શીખવું, હેત કરાવવા પછી વાત બેસે. માટે હેત થયા પછી પોતાનો સિદ્ધાંત કહેવો. આ ટેકનિક છે, આ IIM world મેનેજમેન્ટનો આ કલમ છે.
બાપા કેટલા વર્ષો ગયા, બાપા કંઈ વાંચવા ગયા નથી ગોલ્ડમેનના પુસ્તકો, પણ જે અનુભવ છે બધે સત્ય. યોગી આપણા સાદા શબ્દમાં આપ્યા છે. આજ મેનેજમેન્ટ વાળા એને એકદમ પોલિશ વેમાં એને એ રીતે આપે તમને. સંસ્કૃતમાં આપ્યા છે. કઈ પંક્તિ? સહન શક્તિ, અરે આ હેત પણ એવું છે. જો ઘરમાં આ ગઈકાલે બધી રામાયણની બધી વાત કરીને, જ્યાં હેત ના હોય ને બધું ઊંધું પડે. તમે તમારો દીકરો ત્યાં સામે થાય. હા, મેં ગઈકાલે વાત કરી ને, ઓલી દીકરી કંઈક એવું બની ગયું હશે, સામે ઘાટીને ત્યાં જઈને બેસી ગઈ, ત્યાં લગ્ન કર્યા અને ત્યાં આ લોકોના મા બાપ ઓલા ઘેરે જોતા હોય ને ત્યાં વાસણ કે ના કરે ને બહાર સંડાસ જવાનું બધું કેટલું બધું કાંઈક એવું એને સેટ થયું નહીં, એટલે મા બાપનું કંઈ હેત મળ્યું નહીં એને, તે રિએક્શન કેવું આવ્યું. એટલે આપણે ઘરમાં જે કંઈ બનતું હોય બળતું હોય કારણ આ છે. બધે આ હિત. એટલે અઢાઈ અક્ષર પ્રેમ કા પડે સો પંડિત થયેલા. પ આખો અને ર અડધો અને મ આખો, અઢાઈ અક્ષર, અઢાઈ અક્ષર પ્રેમ કા પડે સો પંડિત હોય. હા, અને આખી દુનિયા મેન્ટેન જે સસ્ટેનન્સ, જે સસ્ટેન થાય ને પૃથ્વી, પ્રેમ તત્વ.